શું આ રીતે ભણશે Gujarat? આ સવાલ તમારા મનમાં પણ થશે જ્યારે તમે આ વિડીયો જોશો. વાત છે ધરમપુરના ઉકટા ગામની.
ધરમપુરના ઉગતા ગામની વાલ્મીકી આશ્રમ શાળાના બાળકો કે જેઓનું ભવિષ્ય અંધકારમય જણાઈ રહ્યું છે. સત્યડેની ટીમે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર જઈને આશ્રમ શાળાની મુલાકાત લીધી ત્યારે જે દ્રશ્યો સામે આવ્યા છે એ ખૂબ જ ભયંકર છે. અને આ દ્રશ્યો જોયા પછી સૌ કોઈના મગજમાં એક જ સવાલ ઊભો થાય કે શું આ રીતે ભણશે Gujarat?
ધરમપુર તાલુકાના ઉગતા ગામ ખાતે આવેલી આશ્રમ શાળામાં અભ્યાસ કરતા બાળકોની હાલત અપૂરતી શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓના અભાવ અને સંચાલકોની બેદરકારીને લઈ અત્યંત દયનીય છે. આ આશ્રમ શાળામાં 1થી 8 ધોરણનો અભ્યાસ ચાલે છે, જેની સામે 5 શિક્ષકો રજિસ્ટરમાં દર્શાવાયા છે, પરંતુ શાળામાં માત્ર 2થી 3 શિક્ષકો જ જોવા મળે છે. વધુમાં આશ્રમ શાળામાં છાત્રાઓને સુવા માટે અપૂરતા અને મેલા ગોદડા, ખાટલા અને મચ્છરદાનીનો અભાવ તેમજ અન્ય ભૌતિક સુવિધાઓથી વંચિત રહેવાને લઈ બાળકોની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની છે. આશ્રમ શાળા મુલાકાતે અધિકારીઓ જાય છે, પરંતુ વાસ્તવિકતાથી વાકેફ હોવા છતાં અધિકારીઓ આંખ આડા કાન કરે છે. અધિકારીઓ અને આશ્રમ શાળા સંચાલકોની મિલીભગતમાં આદિવાસી ગરીબ બાળકો અભ્યાસમાં અત્યંત નબળા પુરવાર થતા અન્ય સમાજના વર્ગોના બાળકો સાથે હરીફાઈ કરવામાં અસમર્થ હોય સરકારનો હેતુ સરતો હોય એમ જણાઈ રહ્યું નથી. સત્યડેના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પ્રમાણે ધરમપુર તાલુકાના ઉગતા ગામ ખાતે આવેલી આશ્રમ શાળા રામેશ્વર વાલ્મીકી આશ્રમ શાળા 1980થી ચાલી રહી છે, જેમાં 1થી 8 ધોરણનો અભ્યાસ ચાલે છે. આ શાળાના રજિસ્ટરમાં દર્શાવાયા પ્રમાણે 141 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. બાળકોના નિભાવ ખર્ચ પેટે સરકાર દ્વારા મંડળને વિદ્યાર્થી દીઠ માસિક રૂપિયા 2160 આપવામાં આવે છે.
આ શાળામાં આમ તો 1થી 8 ધોરણનો અભ્યાસ ચાલે છે. ધોરણ પ્રમાણે એક ટીચર તો નથી, પરંતુ ચોપડે 5 શિક્ષકો રજિસ્ટરમાં દર્શાવવામાં આવેલા છે, જેની સામે હકીકતમાં માત્ર 2 કે 3 જ શિક્ષકો જોવા મળે છે.
આ ઉપરાંત શાળામાં બાળકો માટે ન તો કોઈ પ્રકારની સુવા કે રહેવા માટેની સુવિધાઓ છે કે ન કોઈ પણ પ્રકારની અન્ય ભૌતિક સુવિધાઓ આપવામાં આવી છે.
રસોડાની હાલત પણ ખરાબ છે અને આટલા બાળકો પર એક રસોઈયો અને એક પણ હેલ્પર નથી, તેથી શિક્ષક પણ મજબૂર છે અને શિક્ષકોની રજૂઆત કરે છે પણ કોઈ સાંભળતું નથી.
પરંતુ આદિવાસી લોકો ગરીબ હોવાના કારણે આ પરિસ્થિતિમાં રહેવા માટે અને પોતાના બાળકોને ભણાવવા માટે મજબૂર છે.
141 વિદ્યાર્થીઓનો નિભાવ ખર્ચ માસિક રૂપિયા 3,04,560 થાય છે, જે વેકેશનની રકમ બાદ કરતા રૂપિયા 30,45,600 વાર્ષિક મંડળને પહોંચે છે. સરકાર બાળકો માટે આટલી મોટી રકમ મંડળને આપી રહી છે, છતાં છાત્રાઓની હાલત અત્યંત દયનીય છે.
કઠણ કાળજાના કાના માત્રા વગરના સંચાલકોની માનવતા જ જ્યાં મરી પરવારી હોય એવી અહીં પ્રતીતિ થઈ રહી છે. આશ્રમ શાળામાં બાળકોને ધારાધોરણ મુજબ કોઈ સુવિધા આપવામાં આવતી નથી કે બાળકોને સૂવા માટે નિયમ અનુસાર ખાટલા કે મચ્છરદાની આપવામાં આવતી નથી. ખાટલાની અવેજીમાં મેલા ગોદડા, તે પણ અપૂરતા. વર્ષોથી કલરકામથી વંચિત જૂના પુરાણા થઈ ચૂકેલા મકાન, જેની છતના નળિયામાંથી ટપકતું પાણી રોકવા બિછાવવામાં આવેલું પ્લાસ્ટિકનું આવરણ, જેમાં પ્રવેશતા જ નાકે હાથ મૂકવો પડે એવા ગંદા બાથરૂમ અને શૌચાલય તેમજ પશુઓના કોઢાર સમૂહ ભાસતું રસોઈઘર ઘણું કહી જાય છે. તદુપરાંત બાળકો પાસે વર્ગખંડ અને કમ્પાઉન્ડની સાફ સફાઈ કરાવવામાં આવે છે. અહીં રહેવાના ઓરડામાં જ બાળકોએ બાબા આદમના સમયની યાદ તાજી કરાવે એવી બેસાડેલી લાદી પર બેસી અભ્યાસ લેવો પડી રહ્યો છે. અહીં વિદ્યાર્થીઓ અનેક અસુવિધા, અગવડો અને તકલીફો વચ્ચે ચાલતા અભ્યાસને લઈ અન્ય સમાજના વર્ગોના વિદ્યાર્થીઓ સાથે અહીંના આદિવાસી બાળકો હરીફાઈ કરી શકવામાં સક્ષમતા મેળવવામાં ઊણા ઉતરે એ સ્વાભાવિક છે.
આ ઉકટા ગામ ખાતે આવેલી વાલ્મીકી આશ્રમ શાળા 1980થી ચાલી રહી છે અને શાળાના રજિસ્ટરમાં 141 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમ દર્શાવાયું છે અને દરેક બાળકોના નિભાવ ખર્ચ પેટે સરકાર દ્વારા મંડળને વિદ્યાર્થી દીઠ માસિક રૂપિયા 2160 રૂપિયા આપવામાં આવે છે.
સરકાર બાળકો માટે રકમ મંડળને આપી રહી છે, છતાં છાત્રાલયોની હાલત અત્યંત દયનીય છે, જેનું મુખ્ય કારણ છે આશ્રમ શાળા અને અધિકારીઓની મિલીભગત.
આશ્રમ શાળાની મુલાકાતે નિયમિત પ્રમાણે સંબંધિત અધિકારીઓ જાય છે અને બાળકોની પરિસ્થિતિથી પૂરેપૂરા વાકેફ છે તેમ જોવા છતાં અગમ્ય કારણોસર ન જોયું કરી કોઈ ઠોસ કાર્યવાહી મંડળ સામે ન કરી સરકારમાં સબ સલામતના રિપોર્ટ કરી રહ્યા છે. સરકાર દ્વારા દોડશે Gujarat, વાંચશે Gujarat, જાણશે Gujarat, જીતશે Gujarat, ભણશે Gujarat જેવા મંત્રો વહેતા કરાયા છે અને એને સાર્થક કરવા પાછળ તનતોડ મહેનત કરી છે, પરંતુ તંત્રમાં બેઠેલા ભ્રષ્ટ અધિકારી અને આશ્રમ શાળાના સંચાલકોની મિલીભગતમાં સરકારના મંત્રનો છેદ ઉડી રહ્યો છે અને સરકારની છબીને કલંકિત કરી રહ્યાની પ્રતીતિ થઈ રહી છે. જો સરકાર આશ્રમ શાળા સંદર્ભે તપાસ કરાવે તો મસ મોટું ભોપાળું બહાર આવે એવી ભીતિ સેવાઈ રહી છે. આશ્રમ શાળાઓનું સંચાલન બિન રાજકીય સંગઠન દ્વારા થતું હોય છે, પરંતુ વલસાડ જિલ્લામાં રાજકીય પદાધિકારીઓ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના સગાવાલાઓ જ તેનું સંચાલન કરી રહ્યાનું જણાઈ રહ્યું છે. ઉકતા આશ્રમ શાળા મંડળના પ્રમુખ સ્વર્ગીય રામુભાઈ બાળુભાઈ જાદવના પુત્ર જગદીશભાઈ રામુભાઈ છે. સ્વર્ગીય રામુભાઈ બાળુભાઈ જાદવ ધરમપુરની વિધાનસભાની બેઠક પર જનતા દળમાંથી ચૂંટાયા હતા.
આશ્રમ શાળાઓની મુલાકાત નિયમ પ્રમાણે સંબંધિત અધિકારી લેતા જ હોય છે અને બાળકોની પરિસ્થિતિથી પણ પૂરેપૂરા વાકેફ છે. તેમ છતાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવી પરિસ્થિતિ ઊભી કરી દરેક લોકો પોતપોતાનો પર્સનલ ફાયદો જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
સરકાર દ્વારા દોડશે Gujarat, વાંચશે Gujarat, ભણશે Gujarat, જીતશે Gujarat જેવા મંત્રો વહેતા કરાયા છે, પરંતુ શું આ ભ્રષ્ટ અધિકારીઓ અને મંડળોની દેખરેખ હેઠળ આ રીતે ભણશે Gujarat?
આ હતો સત્યડે ન્યૂઝનો ભાગ 1, ભણશે ગુજરાતની વરવી વાસ્તવિકતા. આવનાર દિવસોમાં અન્ય આશ્રમ શાળાઓની પણ વરવી વાસ્તવિકતા આપની સમક્ષ લઈને આવશે Satyaday news Gujarat.
રાજકારણીઓના સગા સંબંધીઓ કે પરિવારજનો આશ્રમ શાળાઓનું સંચાલન કરતા હોય, અધિકારીઓ તરફથી આવી શાળાઓની ભૌતિક તેમજ શૈક્ષણિક સુવિધાનો અભાવ, વિદ્યાર્થીઓને રહેવા, ભણવા, સૂવામાં ગીચતા, બાથરૂમ શૌચાલયની અસ્વચ્છતા જેવા વિવિધ પ્રશ્ને તેમજ સંચાલકોની બેદરકારી સામે આંખ આડા કાન કરવામાં આવતા હોય છે. આશ્રમ શાળાઓનું ઓડિટ ખાનગી ઓડિટર દ્વારા કરાવાતું હોય છે. આ ઓડિટ રિપોર્ટ આશ્રમ શાળા દ્વારા સરકારમાં રજૂ થતો હોય છે. જો સરકાર દ્વારા આશ્રમ શાળાઓનું ઓડિટ કરાવવામાં આવે તો પારદર્શિતા જળવાઈ રહે એમ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે આવેલા છે શ્રી વાલ્મીકી આશ્રમ શાળા ધરમપુર ઉક્ટામાં. અહીં આવીને આપણે અહીંયા ફર્યા મૂક્યા, પરિસ્થિતિ જોઈ. હવે આપણે વાત કરીશું અહીંના પ્રિન્સિપલ સાથે, જેઓનું નામ છે શર્મિલાબેન રાંઠડ. મેડમ, અહીં સંખ્યા સૌથી પહેલા જણાવશો બાળકોની કેટલી છે?
અહીંયા 141 સંખ્યા છે.
એ 141 હાલ અહીંયા હાજર છે બધા છોકરાઓ?
હા, 5 ગેરહાજર છે, બીમાર એટલે ઘરે મોકલેલા છે.
અચ્છા, ઘરે મોકલેલા છે.
હા,
અહીં જે સુવિધાઓ છે બાળકો માટેની તેનો થોડી વિસ્તૃત માહિતી આપશો? કઈ કઈ સુવિધા મળે છે એ લોકોને?
સુવિધામાં તો હવે એ લોકોને જે જમવાનું બે ટાઈમ મળવું જોઈએ એ મળતું છે, નાસ્તો મળવું જોઈએ એ મળતું છે.
ટેબલ, ખુરશી કે બેન્ચ વગેરે કે એવું કંઈ?
હા, ટેબલ ખુરશી છે.
ટેબલ, ખુરશી, બેન્ચ એવું છે?
હા, બેન્ચ નથી, બેન્ચ નથી.
અચ્છા. અને હાલ જે બાળકો અહીંયા નીચે બેસેલા છે એ લોકોને પાથરવા માટે સરકાર તરફથી કોઈ એવી સુવિધા પ્રોવાઈડ થાય છે, પાથરણી કે એવી કોઈ?
ના સર, એ પાથરણવાળું નથી.
અચ્છા. અહીંયા જમવાની જે સુવિધાઓની વાત થાય છે તેની માટે આપણે અહીંયા બનાવવા માટેના કારીગરો ખરા?
હા છે, રસોઈયા ભાઈ ખરા.
ટોટલ આપણા શિક્ષકોની સંખ્યા કેટલી આપણે અહીંયા?
6 છે.
6 છે. હાજર કેટલા હાલ?
હા છે, હાજરા 2 છે, 2 બાકીના ગયેલા છે પણ પાછા આવી રહેવાના છે.
એટલે ક્યાં ગયેલા છે?
એ ધરમપુર ગયેલા છે.
કારણ?
શાકભાજીને એવું લેવા જવું પડે ને.
અચ્છા, એ શિક્ષકો જાય છે એ લોકોની અચ્છા, પોતાના.
હા, શિક્ષકો પોતે પોતાના માટે લાવવા પડે ને એમ. હમ.
અને આ જે આશ્રમ શાળાની આપણે વાત કરી રહ્યા છે, જાણવું એ પણ છે કે બાળકો છે અહીંયા, છોકરીઓ છે ખાસ તો આપણે વાત કરીએ તો, હવે એ લોકોને ગાદલા વગેરે અમે તો ફરીને જોયું તો અંદર બધા એમ જ પડ્યા છે, ગણ્યા ગાંઠિયા લોકો જ ગાદલા યુઝ કરી રહ્યા છે.
હા. ના, એ ગાદલા
પણ મચ્છરદાની વગેરે એવી કોઈ સુવિધા સરકારશ્રી તરફથી કે ગ્રાન્ટમાંથી મળે છે?
મચ્છરદાની તો નથી, પણ ગાદલા છે. એ ગાદલા એ લોકો રાતે પાથરે છે, એટલા માટે સવારે દિવસે નથી પાથરતા.
મચ્છરદાની ના હોવાનું કારણ?
એ મચ્છરદાની હવે નથી એ લોકોની પાસે, એટલા માટે.
એ લોકોની પાસે નથી, પણ એટલે આપણે સરકારશ્રી તરફથી કે પછી જે સંચાલન કરે છે તે લોકો તરફથી?
હા, ના, નથી નથી.
તો અહીંયા ઘણી જગ્યાએ અમે એ પણ જોયું કે પાણી પણ ટપકી રહ્યું છે, એની કોઈ રજૂઆત વગેરે તમે કરી છે?
હા, કરી છે.
કોને કરી છે?
પ્રમુખને.
પ્રમુખ એટલે?
એટલે જે ટ્રસ્ટના મેઇન ખરા ને.
તમારા મંડળના નામ જાણી શકો એમનું?
હા, મંડળના. હા, જગદીશભાઈ.
જગદીશભાઈ.
હા, જગદીશભાઈ આર જાદવ.
કેવા? જગદીશભાઈ આર જાદવ, ધરમપુરના જ છે.
હા, ધરમપુરના જ છે.
હવે મારો એક, તમે પણ એક ગૃહિણી છો જ મારા હિસાબે, બરાબર? 150ની આસપાસ અહીં બાળકો, જે સુવિધાઓ અહીંયા હાલના સમયમાં અમે જોઈ એ શું તમને પર્યાપ્ત અને સંતુષ્ટ લાગે છે?
હવે એમાં તો અમારા હાથમાં ગ્રાન્ટ નથી, હવે જે ઉપરથી મળે એ જ અમે બાળકોને આપીએ છીએ.
ના, પણ તમે પણ જો, તમે એક શિક્ષિકા છો, શિક્ષિકા એટલે અડધી માતા ગણીએ આપણે.
હા, એટલે થોડું હજુ મળે વધારે તો સારું કહેવાય એમ. એ લોકોને જે તહેવારનો દિવસ હોય આમ તેમાં મળતું છે, પણ થોડું હજુ વધારે મળે તો સારું એવું અમને લાગે એમ.
જે મળી રહ્યું છે એનો સરખી રીતના ઉપયોગ થઈ રહ્યો દેખાય છે તમને?
હા, જે મળી રહ્યું તેનો તો ઉપયોગ કરતા જ છે.
સરખી રીતના થઈ રહ્યો લાગે છે?
હા હા, થાય.
તો મિત્રો, આ હતા અહીંના પ્રિન્સિપલ શ્રી વાલ્મીકી શાળા ઉગતા ધરમપુરના, જેઓ સાથે આપણે ચર્ચા કરી. અહીં આવીને અમે ફર્યા મૂક્યા જોયું, જે અમે તમને પણ બતાવીશું, એ તમે પણ નક્કી કરી શકો છો. મેડમે તો કીધું જ કે હજુ વધારે ગ્રાન્ટ મળે તો વધારે તેઓ સુવિધા પાડી આપી શકે છે, પરંતુ હાલ અમે જે અહીંયા જોઈ રહ્યા છે, અમને આ સુવિધાઓ બાળકો જે અહીંયા એટલા છે એ લોકો માટે યોગ્ય કે સંતોષકારક જોઈને તો કમસે કમ નથી લાગી રહી.